નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. jambughodaના મુખ્ય માર્ગ ઉપરથી ચાલતા રેતીના બેફામ વાહનોથી લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે chota udepur વિસ્તારમાંથી બેફામપણે રેતી ખનન થઈ રહ્યું છે અને સફેદ રેતીનો કાળો કારોબાર કરતા રેતી માફિયાઓ દ્વારા પોતાના વાહનોમાં ભરીને ગમે તેવા કાચા પાકા રોડ રસ્તા ઉપરથી બેફામપણે પસાર થઈ રહ્યા હોય છે. ત્યારે chota udepur પાસે આવેલા જેતપુર પાવીના ભારજ નદીનો બ્રિજ રેતીના ભારદારી વાહનોથી તેમજ રેતી ખનનથી ક્ષતિગ્રસ્ત થતા તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યો હતો. જ્યારે ભારદારી વાહનોની અસંખ્ય અવરજવરના પગલે આ બ્રિજ બે ભાગમાં વહેંચાઈ જતા રેતી માફિયાઓ માટે એ રસ્તો બંધ થઈ જતા હાલ તમામ વાહનો jambughoda થઈ ઊંચાપાન તરફના રસ્તાઓ ઉપર સફેદ રેતીનો કાળો કારોબાર કરતા રેતી માફિયાઓ દ્વારા બેફામપણે અને બે રોકટોક દોડી રહ્યા છે, જેના પગલે આ વિસ્તારના તમામ રોડ રસ્તાની બદતર હાલત કરવામાં આવી છે. તેમજ jambughodaના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે પણ રેતીના ભારદારી વાહનોના પગલે jambughodaના મુખ્ય માર્ગ ખોદાઈ જતા અને મસમોટા ખાડાઓ પડી જતા રોડ ઉપરથી પસાર થતા નાના વાહન ચાલકોને અકસ્માતોનો ભય સતાવતો રહે છે. તેમજ આ રસ્તા ઉપરથી ધૂળની ડમરીઓ ઉડતા jambughodaના વેપારીઓ પણ આ રસ્તાના રાહત ભારદારી વાહનો હાલ માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે. ત્યારે લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે લાગતા વળગતા જવાબદાર અધિકારીઓને આ બેફામપણે ચાલતા રેતીના વાહનો કેમ દેખાતા નથી અને કોણ આશીર્વાદથી રેતી માફિયાઓ આ વિસ્તારમાં સક્રિય બન્યા છે? જે વાહનો બેખૌફ અને બેફામપણે ચાલતા વાહનો કોઈનો જીવ લેશે પછી તંત્ર જાગશે કે કેમ તેવા પણ સવાલો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે. તો આ રેતીના ભારદારી વાહનો સામે લાગતા વળગતા અધિકારીઓ કોઈ કડક કાર્યવાહી કરશે કે કેમ એવું આ વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. Jambughoda live, Ramzan Diwan.